ને અહીંયા આપણે લાઇટનો પ્રકાશ પડે છે ને એટલે. મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. તો બધા ડાયરાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજ તો આપણે સૈતરી સાતમ છે. ચૈત્ર મહિનાની ટાઢી સાતમને બધાને હાર્દિક શુભેચ્છા અમારા પરિવાર તરફથી, તમારા બધા પરિવારના મિત્રોને, અમારા સબસ્ક્રાઈબ મિત્રોને હેપી ટાઢી સાતમ. આજે આપણે પારી છે, થેપલા ને એવું બધું ટાઢું ખાવાનું છે બપોરે. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે બે હાથમ પારીએ, એક ઓલી મોટી આ હાથમાં આવે એ મેરાની, ને પાછી આ ચૈતરની મહિનાની હાથમ પાછલા પખવાડિયાની. ઘણા અહીંયા આગલા પખવાડિયાની પણ હાથમ પાડતા હોય, પણ આપણે આ પારીએ પાછલા પખવાડિયાની હાથમ. હા, અને એક બીજું આપણે જણાવવાનું કે કાલે પહેલી તારીખ છે. પહેલી તારીખના આપણે મામાની ત્યાં સપ્તાહનું આયોજન બહુ મોટે પાયે છે. કાલથી શરૂઆત થાય છે પહેલી તારીખથી રાણાવાવ. તો જે કોઈને પણ સપ્તાહ સાંભળવાનો ભાગ્યમાં હોય લખેલું તો સપ્તાહ સાંભળવા બધા જાજો ને આપણે પણ જઈશું, તો ત્યાં આપણી પાસે મળીશું ફરી. તારીખ 1/5/2024થી તારીખ 7/5/2024 સુધીનું સપ્તાહનું આયોજન છે. સાંજના પણ અલગ અલગ પ્રોગ્રામ છે, તો બધા હળે મળે સપ્તાહનો લાભ લીધું, પ્રોગ્રામનો પણ મોજ માણીશું આપણે બધાય. જેનો હુકમ હોય એ જઈ શકે ને ભગવાનના નામ આપણી એક સાંભળીએ બધાય હળે મળે. બાકી તો કંઈ ભેગું આવવાનું હે નહીં, કંઈ લઈને નતા આવ્યા ને કંઈ લઈને પણ જવાનું હે નહીં. તો જેટલું પણ આપણાથી ભગવાનનું નામ લેવાય એટલું લઈએ ને સાંભળીએ, હરીએ ફરીએ ને મોજ કરીએ. મોજ કરી હું એ જ ભેગું આવી છે, બાકી કંઈ ભેગું આવવાનું હે નહીં. તો અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, આપણે આજે થેપલા બનાવવાના. હા, ચૈતરી સાતમ છે, ટાઢી સાતમ આપણી પારીએ ચૈતર મહિનાની. તો પાણી લઈ લીધું છે અને હવે આ ટોપડીમાં આપણે ગર પલાળ્યો હતો થોડાક પાણીમાં. આમાં ગર પલાળ્યો, હવે પાણી એમાં નાખે પછી જોઈ અને ગર ઘટીએ તો પાછું નાખ્યું. પછી આપણે લોટ સારે ઘઉંનો ને લોટ બાંધવાનો હે, મૂણ નાખે તેલનું, લોટ બાંધી લઈએ. તો મિત્રો, આપણે સરસ લોટ જ્યાં આપણે બંધાઈ ગયો હે સુપર ઘઉંનો, ગળને મોણને નાખે ને લોટ તૈયાર થઈ ગયો. અને હવે આપણે આના જોઈ શકો છો, આપણે આ સોના મોટા કાબુલી પલાળ્યા હતા, તો હવે આ પલળી ગયા અને આપણે આને બાફવા મૂકી દઈએ, કારણ કે હાતમ તો હોય એક જ દિવસની. આપણે એક જ દી ટાઢું ખાવાનું હોય, પણ ટાઢું મેળ ન આવે એટલે આમાં હતર ફોન કરવા પડે. એટલે આને ધોવે ને પાછું બીજું પાણી નાખીને બાફવા મૂકી દઈએ. આ પલાળેલ પાણી કાઢી નાખવાનું હે, પણ હજી પણ પાછું એમાં પાણી નાખીને ઠાવકાતા ધોઈ નાખીએ, પછી બાફવા મૂકીએ. એટલે હા, કે આ ચણા શીકણા બહુ થઈ જાય પલળે એટલે, મોટા મોટા કાબુલી છે એટલે. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને હવે આપણે આને બાફવા મૂકી દઈએ. નાખી દઈએ મીઠું. તો આપણે થોડુંક બાફવામાં મીઠું નાખી દઈએ તો ભાવે, નકર તો મોરા લાગે. આ એક તો મોરા તો હોય આ જોડે આ આપણી બાફિયા કાબુલી, નકર દેશી બાફિયાને થોડુંક નાખી દઈએ આપણી બે ટીપા તેલના, તો ઉભરાય નહીં. હવે આપણે પેક કરી દઈએ ઢાંકણું. આપણે આ ઢાંકણું પેક કરી દઈએ એટલે રેડી. હવે બફાતા રાખ્યા, થોડીક સીટીઓ થાય તો બફાઈ જાય. હમણાં પલાળેલ છે એટલે વાર્તા નહીં લાગે બહુ જાજી. ચણા બફાઈ જાય તો થેપલા આપણે વણી લઈએ. પાટલો ને વેણો લઈ લે, તૈયારી કરીએ આપણે વણવાની.
તો મિત્રો, આપણે આ રીતના ગોયણા બનાવતું જવાનું ને વણતું જવાનું, કારણ કે ભૂર બહુ છે એટલે હા ઝાઝાતા ને આપણે ગોયણા બને વાર્યા થોડા થોડા વારે ને વણતું જવાનું, વરે પાછા એટલા વારે લેવાના. તો ચાલો હવે આપણે વણવા માંડીએ. વેણનો પાટલો તૈયાર છે. તો આ રીતના આપણે વણે ને પછી આમાં આપણે તેલ ભૂંગવાનું. આમ વાળવાનું તેલ ચોપડે ને હવે પાછું આને ફરીથી વણવાનું આ વેલણાની મદદથી. તો ચાલો વણી લઈએ આપણે. તો આપણે આ રીતના વણવાના છે બધા આવા થેપલાના. આખું આપણી આ બાસકું છે એ ભરવાનું છે વણે વણે. તો મિત્રો, આપણે થેપલા વણાઈને તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો, વણાઈ ગયા. હવે આપણે જ્યાં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે થેપલા વણાઈ ગયા એટલે તેલ ગરમ થઈ જાય એટલે આપણે તરવાના રહે. તો તેલ ગરમ થઈ જાય તો ફટાફટ પછી તરાઈ જાય. તો આપણે મસ્ત તરવાનું ચાલુ કરી દીધું છે થેપલા, આપ જોઈ શકો છો. મસ્ત જો તરાય છે થેપલા આપણા. સુપર તરાઈ ગયા. હા, અહીંયા આપણે લાઇટનો પ્રકાશ પડે છે ને, એટલે ઝાંખો વિડીયો આવે છે અંદર, બહુ સરસ ચોખ્ખું નથી આવતું.